કચ્છમાં ખનીજ ચોરીના બનાવો સામે વિવિધ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવતી રહે છે, તેમ છતાં ખનીજ ચોરી કરતા તત્વો વિવિધ પ્રકારની ખનીજનું બેફામ ખનન કરતા રહે છે. આ જ પ્રકારે રોયલ્ટી કે પાસ પરમિટ વગર સફેદ ક્લેનું પરિવહન કરતા એક ડમ્પરને પધ્ધર પોલીસે અટકાવી. ભુજ ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક વિકાસ સુંડા તથા નાયબ પોલીસ અધિક્ષક આર.ડી. જાડેજાની સૂચના અંતર્ગત જિલ્લામાં ગેરકાયદેસર થતી ખનીજ ચોરી અટકાવવા પધ્ધર પોલીસ સ્ટેશનના પીઆઈ એસ.એમ. રાણા, હેડ કોન્સ કૃપાલસિંહ જે ઝાલા તથા cons Vikramsinh M Gohil police station વિસ્તારમાં નાડાપા ફાટક પાસે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન ભુજ ભચાઉ હાઈવે રોડ પર ટાટા કંપનીનું હાઈવા ડમ્ફર રજી નમ પોઈન્ટ વાળી આવતા તેને ઊભી રખાવી ચેક કરતા તેમાં વ્હાઇટ ક્લે ખનીજ ભરેલ હોય, જેથી ટાટા ગાડીના ચાલક રાજેન્દ્ર ગટુ આહિર રહે હાલે નાડાપા ફાટક, તા. ભુજ, મૂળ રાજસ્થાન વાળા પાસે ડમ્ફરમાં ભરેલ ખનીજની રોયલ્ટી પાસ પરમિટ ન હોય, જે અંગે ખાણ ખનીજ ધારા કલમ 34 મુજબ વાહન ડિટેઇન કરી ખાણ ખનીજ વિભાગ તરફ રિપોર્ટ કરવામાં આવ્યો હોવાનું પોલીસે જણાવ્યું હતું.